એવી આ પ્રસાદીની પાઠ છે, એના પણ દર્શન કરી શકો છો કે આ પાઠ ઉપર સદગુરુ ગોપાલ સ્વામી ઘણી વખત બેઠેલા છે એવી પ્રસાદીની પાઠ છે. ઉપર પણ તમે આચાર્ય પરંપરા છે એના દર્શન કરી શકો છો. આ પણ તમે આ દર્શન કરી શકો છો. એની એક્ઝેક્ટ બાજુમાં એટલે કે સામે તમે જે આ પાઠના દર્શન કરી રહ્યા છો એ પાઠ પ્રસાદીની છે. આ મહારાજ આ પાઠ ઉપર ઘણી વખત બેઠેલા છે એવી અતિ આ પ્રસાદીની પાઠ છે. અને આ સામે મંદિરનો દસ્તાવેજ છે, એ મહારાજ એટલે કે ભગવાન સ્વામિનારાયણના નામે આ દસ્તાવેજ છે. એ પ્રસાદીના દસ્તાવેજના પણ તમે આ દર્શન કરી શકો છો. શ્રીજી મહારાજના સૌ લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષવ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હર. તો અત્યારે હું એવા મંદિરના એવા ગામના તમને દર્શન કરવા આવ્યો છું કે એ ગામમાં મહારાજ તો ઘણી વખત આવેલા જ છે, પણ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી 6-6 મહિના સુધી આ જગ્યાએ રોકાયેલા છે એવું અતિ પ્રસાદીનું ગામ એટલે કે ઉમરેઠ ધામ. તો અત્યારે હું પહોંચી ગયો છું શ્રી Swaminarayan મુખ્ય મંદિર ઉમરેઠ ધામ. તો ઉમરેઠ ધામમાં આ જગ્યાએ મહારાજના નામ એટલે કે ભગવાન શ્રી સ્વામિનારાયણના નામે દસ્તાવેજ મંદિરનો છે. એવું અતિ પવિત્ર અતિ પ્રસાદીનું સ્થાન એટલે કે શ્રી Swaminarayan મુખ્ય મંદિર ઉમરેઠ ધામ. તો અત્યારે આપણે દર્શન કરીશું ઉમરેઠ ધામ મંદિરના. અત્યારે વાગ્યા છે બપોરના 2, તો મંદિર બંધ હશે. તો અત્યારે મંદિરના સભા મંડપમાં છું અને મંદિર ખુલશે પછી હું તમને સંપૂર્ણ આખો મંદિરનો અને મંદિરની અંદર જેટલા પણ મહારાજના પ્રસાદીના સ્થાનો હશે એનો વિડીયો બનાવીને બતાવીશ. અને પછી જશું આપણે ઉમરેઠની ગામમાં પણ ઘણા બધા મહારાજના પ્રસાદીના સ્થાનો છે એના પર દર્શન કરીશું. તો અત્યારે હું પહોંચી ગયો છું શ્રી Swaminarayan મુખ્ય મંદિર ઉમરેઠ ધામ. તો મંદિર હવે ખુલી ગયું છે, તો જઈએ છીએ આપણે મંદિરની અંદર દર્શન કરવા માટે. અને પછી તમને હું મંદિરમાં અંદર પણ ઘણી બધી મહારાજની પ્રસાદીના સ્થાનો છે એના દર્શન કરાવીશ, ગોપાલ સ્વામીના પ્રસાદીના સ્થાનો છે એના પર દર્શન કરાવીશ. અને પછી આ ગામમાં ઘણી બધી જગ્યાએ ઘણા બધા બ્રાહ્મણોના ઘરે મહારાજ આવેલા છે અને થાળ જમેલા છે, રાત્રિ રોકાણ કરેલું છે, એ પણ તમને સંપૂર્ણ દર્શન કરાવીશ. અત્યારે મંદિર ખુલી ગયું છે તો અંદર જઈએ છીએ આપણે દર્શન કરવા માટે શ્રી Swaminarayan મુખ્ય મંદિર ઉમરેઠ ધામ. તો આ સામે મંદિરનો મેઇન એન્ટ્રી ગેટ છે, ત્યાંથી જેવા તમે અહીંયા આ મંદિરના મેઇન આવશો ત્યાં તમને પહેલાં જ તમને અહીંયા છત્રી દેખાશે. આ છત્રીનો શું મહિમા છે પણ તમે છત્રીના દર્શન કરી લ્યો અને શું મહિમા છે એનો વિસ્તારથી આપણે માહિતી પ્રાપ્ત કરીશું. એટલે તમે આ છત્રી છે તમે દર્શન કરી શકો છો અને મહિમા શું છે આપણે વિસ્તારથી નીચે લખ્યું છે, વાંચીએ છીએ.
ઓકે, આ જગ્યાએ મહારાજ I think બેસતા અને ઉતારો કરતા એવું આ પ્રસાદીની જગ્યા છે. એક્ઝેક્ટ આ મંદિર છે ને મંદિરની એક્ઝેક્ટ પાસે આ પ્રસાદીની છત્રી છે. તો હવે જઈએ છીએ આપણે અંદર. અંદર સૌપ્રથમ તમને દર્શન કરાવું છું ઘનશ્યામ મહારાજના, અને પછી અહીંયા ગોપાલ સ્વામીની પ્રસાદીની ઓરડી છે, મહારાજનો જે દસ્તાવેજ છે મંદિરનો, મહારાજના સિગ્નેચરવાળો, એ પણ તમને દર્શન કરાવીશ. પહેલાં જઈએ છીએ આપણે અંદર. હજી થોડીક 5-10 મિનિટ જેટલી વાર છે મંદિર ખુલવાને, એટલે પછી હું તમને દર્શન કરાવું છું. શ્રી ઘનશ્યામ મહારાજની જય. તો મંદિર ખુલે છે તો અંદર તમને હું દર્શન કરાવું છું શંકર શ્રી ઘનશ્યામ મહારાજના અને બાજુમાં સુખશૈયાના. તો સૌપ્રથમ આપણે પ્રથમ ખંડમાં દર્શન કરીશું શ્રીજી મહારાજની પ્રસાદીની જે સુખશૈયા છે, એમાં સંતોના તમે આ ઠાકોરજીના પણ દર્શન કરી શકો છો. ઉપર મહારાજના ઘણા બધા ચરણાવિંદના દર્શન થાય છે. આ બાજુ પણ મહારાજના ઘણા બધા ચરણાવિંદ છે. અને આ શ્રીજી મહારાજે પહેરેલું પ્રસાદીનું અંગરખું છે. સામે જે તમે દર્શન કરી રહ્યા છો એ મહારાજે જે અંગરખું પહેરેલું હતું પ્રસાદીનું, એના દર્શન થાય છે. એ એક્ઝેક્ટ આ જે સુખશૈયા છે, સુખશૈયાની બાજુના ભાગમાં જ તમને દર્શન થાય છે કે જે મહારાજે જે અંગરખું પહેરેલું હતું એ એના તમે દર્શન કરી શકો છો. અને હવે આપણે જે મુખ્ય ખંડમાં જઈએ છીએ, પહેલાં તમે શ્રીજી મહારાજની આ જે મહાપૂજા એના પણ તમે આ દર્શન કરી શકો છો. અને મુખ્ય ખંડમાં તમે દર્શન કરી શકો છો સંકલ્પ શ્રી ઘનશ્યામ મહારાજ. તો મારો વિડીયો છે અહીંયા એક મિનિટ સ્ટોપ રાખું છું, તમે દર્શન કરી લો સંકલ્પ શ્રી ઘનશ્યામ મહારાજ. અને આ લાસ્ટ ખંડમાં તમે દર્શન કરાવું છું. અહીંયા થોડી વારમાં ખુલી જશે શ્રી રાધાકૃષ્ણ દેવ. તો દર્શન ખુલે છે ત્યાં એના પર તમને દર્શન કરાવું છું. તો લાસ્ટ ખંડમાં તમે આ દર્શન કરી શકો છો શ્રી રાધાકૃષ્ણ દેવ. તો આ તમે દર્શન કરી શકો છો, શ્રી રાધાકૃષ્ણ દેવની પટ પ્રતિમા છે. અદ્ભુત મૂર્તિના પણ દર્શન કરી શકો. તમને અહીંયા પણ મારો વિડીયો એક મિનિટ સ્ટોપ રાખું છું, તમે દર્શન કરી લ્યો શ્રી રાધાકૃષ્ણ દેવ, ઉમરેઠ ધામ.
અને આ આખું આ ઉમરેઠનું સભા મંડપ છે, એના પણ દર્શન કરી શકો છો. ઉપર આપણા છ છ મંદિર છે, છ છ મંદિરની મૂર્તિના દર્શન થાય છે. જુનાગઢ રાધારમણ દેવ, ધોલેરા મદન મોહનજી મહારાજ, નરનારાયણ દેવ અમદાવાદ, નરનારાયણ દેવ ભુજ, ગોપીનાથજી મહારાજ, વિશ્વ મદન મોહનજી મહારાજના પણ તમે આ અને લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરી શકો છો. આ આખો મંદિરનો સભા મંડપ છે, એના પણ દર્શન કરી શકો છો. તો મંદિરે અંદર દર્શન કર્યા પછી હવે આપણે જઈએ છીએ બહાર. બહાર ગોપાળાનંદ સ્વામીનું આસન છે કે જ્યાં મહારાજે, સોરી, ગોપાળાનંદ સ્વામીએ અષ્ટાંગ યોગ સિદ્ધ કરેલા હતા, એવું પ્રસાદીનું જગ્યા છે. અહીંયા મહારાજનો દસ્તાવેજ છે, એના પર દર્શન કરાવું છું. એ પહેલાં તમને હું અહીંયા હનુમાનજી મહારાજ, કષ્ટભંજન દેવ અને વિઘ્નવિનાયક દેવના દર્શન કરાવી દઉં છું. તો હનુમાનજી અને ગણપતિજીને થાળ ગયો છે, તો થોડો સમય આપણે બહાર જે સ્થાન છે એના દર્શન કરાવી દઉં છું. તો સૌપ્રથમ તમને અહીંયા યજ્ઞશાળા દર્શન કરાવું છું. મંદિરની એક્ઝેક્ટ પાસે જ આ યજ્ઞશાળા છે, એના પર હું દર્શન કરાવું છું. અને પછી જશું કે જે જગ્યાએ ગોપાલ સ્વામીએ અષ્ટાંગ યોગ સિદ્ધ કરેલી હતી એવી અતિ પ્રસાદીની જગ્યા. તો આ સામે તમે જે દર્શન કરી રહ્યા છો એ યજ્ઞશાળા, યજ્ઞ મંડપ છે. એક્ઝેક્ટ આ સામે મંદિર છે અને મંદિરની એક્ઝેક્ટ આ સામે તમે આ યજ્ઞશાળાનું દર્શન કરી શકો છો. અને આ બાજુ સામે મંદિરની સામે મંદિરનો સભા મંડપ છે. આ સભા મંડપ પણ અતિ પ્રસાદીનો સભા મંડપ છે. ત્યાં પણ મહારાજની ઘણી બધી પ્રસાદીની વસ્તુઓ છે. ગોપાલ સ્વામીની પ્રસાદીની વસ્તુઓના દર્શન થશે. અને આ ધન સંતોએ બનાવેલો આ સભા મંડપ છે, એ ત્યાં દર્શન કરવા જઈએ છીએ આપણે. પછી જશું લાસ્ટમાં આપણે ગોપાલ સ્વામીએ જ્યાં અષ્ટાંગ યોગ સિદ્ધ કરેલા હતા એવી અતિ પ્રસાદીની જગ્યા. તો અત્યારે આપણે જઈએ છીએ મંદિરની સભા મંડપની અંદર. જ્યાં સમય અંદર એન્ટર થશું એટલે સૌપ્રથમ તમને શ્રીજી મહારાજની પટ પ્રતિમાના તમને અહીંયા દર્શન થશે. અહીંયા પણ મહારાજના ઘણા બધા ચરણારવિંદના દર્શન થાય છે, તો એ પણ તમે દર્શન કરી શકો છો. ઘણા બધા શ્રીજી મહારાજના પ્રસાદના ચરણારવિંદ છે, મહારાજની પટ પ્રતિમા ગોપાલ સ્વામી સાથે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. એની એક્ઝેક્ટ બાજુમાં એટલે કે સામે તમે જે આ પાટના દર્શન કરી રહ્યા છો એ પાટ પ્રસાદીની છે. આ મહારાજ આ પાટ ઉપર ઘણી વખત બેઠેલા છે, એવી અતિ આ પ્રસાદીની પાટ છે. અને આ સામે મંદિરનો દસ્તાવેજ છે, એ મહારાજ એટલે કે ભગવાન સ્વામિનારાયણના નામે આ દસ્તાવેજ છે. એ પ્રસાદીના દસ્તાવેજના પણ તમે આ દર્શન કરી શકો છો. ઘણું પ્રસાદીનું સ્થાન છે, પ્રસાદીનો દસ્તાવેજ છે. આ બાજુ તમે મહારાજના ચરણારવિંદ દર્શન કરી શકો છો. ઉપર પણ તમે જોઈ શકો છો ઘણી બધી પ્રસાદીની ઉમરેઠમાં જે મહારાજે લીલા કરેલી છે એનું સંપૂર્ણ અહીંયા દર્શાવવામાં આવ્યું છે ચિત્ર. અને આ બાજુ પણ તમે આ પણ દસ્તાવેજ છે અને શ્રીજી મહારાજની પ્રસાદીની સાઇન જે મહારાજ સહી કરતા એ સહીના પણ તમને અહીંયા દર્શન થશે. અને આ એ જ પ્રસાદીનો શ્રીજી મહારાજના જમીનનો દસ્તાવેજ છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. અને એની એક્ઝેક્ટ પાસે આ તમે સીડી છે, આ સીડીનો ઉપયોગ મહારાજ અને ગોપાલ સ્વામી ઘણી વખત કરતા એવી આ પ્રસાદીની આ સીડી છે, એવી આ પ્રસાદીની પાઠ છે, એના પણ દર્શન કરી શકો છો કે આ પાઠ ઉપર સદગુરુ ગોપાલ સ્વામી ઘણી વખત બેઠેલા છે, એવી પ્રસાદીની પાઠ છે. ઉપર પણ તમે આચાર્ય પરંપરા છે એના દર્શન કરી શકો છો. અને આ પ્રસાદીનો સભા મંડપ છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. એકવાર ફરીથી તમને હું દર્શન કરાવી દઉં છું. એ દસ્તાવેજના પાસેથી તમે આ દસ્તાવેજ આખો જોઈ શકો છો. જો આખો આ દસ્તાવેજ છે, તમે પાસેથી દર્શન કરી શકો છો. ભગવાન સ્વામિનારાયણના નામનો દસ્તાવેજ છે આ જમીનનો, એના પણ તમે આ દર્શન કરી શકો છો. આ બાજુ પણ જોઈ શકો છો. અહીંયા પર તમને સાઇનમાં થોડુંક ઝૂમ કરીને બતાવું છું. એ સાઇનનો તમે ફોટો પાડીને પણ મહારાજની સાઇન કઈ છે એ તમે અહીંયા જોઈ શકો છો. તો હવે જઈએ છીએ આપણે જ્યાં ગોપાલ સ્વામીએ અષ્ટાંગ યોગ સિદ્ધ કરેલા છે એવી અતિ પ્રસાદીની જગ્યા છે, તો ત્યાં જઈએ છીએ આપણે. તો અહીંથી હવે આપણે આગળ જવાનું છે. એક્ઝેક્ટ જો મંદિરમાં અંદર એન્ટર થશો એટલે ગેટની પાસે જ આ પ્રસાદીના સ્થાન આવશે. તો સામે લખેલું છે પ્રસાદીની ઓરડી, તો ત્યાં જઈએ છીએ અને હું તમને દર્શન કરાવું છું એ સ્થાનના. તો આ લખેલું છે ઉપર ગોપાલ સ્વામી અષ્ટાંગ યોગ સાધનાની પ્રસાદીની ઓરડી છે. તો જઈએ છીએ અંદર, અંદર જઈને તમને હું દર્શન કરાવું છું. તો ઉપર પણ તમે વાંચી શકો છો, લખેલું છે મૂળ અક્ષર મૂર્તિ સદગુરુ શ્રી ગોપાલ સ્વામીની અષ્ટાંગ યોગ સાધના ઓરડી. તો આ તમે સદગુરુ ગોપાળાનંદ સ્વામીના પણ દર્શન કરી શકો છો. અહીંયા પણ મારો વિડીયો 1 મિનિટ સ્ટોપ રાખું છું, તમે દર્શન કરી શકો છો ગોપાળાનંદ સ્વામીના. આ જ જગ્યાએ ગોપાળાનંદ સ્વામીએ અષ્ટાંગ યોગ સિદ્ધ કરેલા હતા એવી અતિ પ્રસાદીની જગ્યા છે, એના પણ તમે દર્શન કરી શકો છો. બાજુમાં સદગુરુ ગોપાલ સ્વામીના પણ તમે દર્શન કરી શકો છો. ત્યાં ઉપર સ્વામીએ ઓઢેલી પ્રસાદીની ગોદડી છે અને ઉપર જે સ્વામી રૂમાલ એટલે પાગ પહેરતા એ પાગના પણ તમને દર્શન થશે. ઉપર પાગ છે, નીચે પ્રસાદીની ગોદડી છે. પાગને તમે ઝૂમ કરીને દર્શન કરાવું છું, એ પાગના પણ તમે દર્શન કરી શકો છો. અને આ બાજુ પણ પ્રસાદીની ગોદડી છે, રૂમાલ છે, સ્વામીના હાથના મોજા છે, એના પણ તમને આ દર્શન થાય છે. તો આ ફરીથી તમે આ દર્શન કરી શકો છો. એ જ જગ્યા છે. અહીંયા પણ ગોળની માનતા થાય છે, તો ઘણા લોકો અહીંયા ગોળ ધરે છે. અહીં ગોળ માનતા તમે કરો છો તો તમારી બધી મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. એવું આ દર્શનીય સ્થળ છે. એક્ઝેક્ટ આ મંદિરની એક્ઝેક્ટ પાસે જ આ પ્રસાદીના સ્થાન આવેલું છે.
તો આ હતું પ્રસાદીનું મંદિર એટલે કે ઉમરેઠ ધામ. અને ઉમરેઠ ધામના મંદિરની અંદર જેટલા પ્રસાદીના સ્થાનના આવ્યા એનો તમે પ્રસાદીનો વિડીયો બનાવીને બતાવ્યો. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. મળીએ છીએ આવા એક નવા મહારાજના પ્રસાદીના સ્થાનના વિડીયો સાથે. સૌને એકવાર જય જય Swaminarayan મહાદેવ હર.